સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના પંડ્યા બ્રિજના મસમોટા પોપડા ખરીને રોડ પર પડ્યા છે, જેને પગલે નીચેથી અવરજવર કરતા વાહનો માટે પણ જોખમ ઊભું થયું છે. વડોદરાના અટલ બ્રિજથી ફતેગંજ વિસ્તારનો જોડતો પંડ્યા બ્રિજ અત્યંત મહત્વનો છે. રોજ પંડ્યા બ્રિજ ઉપરથી અને તેની નીચેથી હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. આ પંડ્યા બ્રિજ પર કરાયેલી રિનોવેશન કાર્યની ગુણવત્તા સામે સવાલો ઉઠવા પામ્યા છે. આજે પંડ્યા બ્રિજના મસમોટા પોપડા રોડ પર નીચે પડ્યા છે, જેને પગલે વાહન ચાલકોના માથે મોટું જોખમ આવી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાય છે. બ્રિજ નીચેથી સ્ટેશનથી લઈને નવાયાર્ડ સુધી ટ્રાફિક ધમધમી રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં વાહનો અહીંયાથી પસાર થાય છે. જે રીતે પોપડા પડી રહ્યા છે તે જોતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.